ફાઇનલી મિત્રો, ઓ ભાઈ સાહેબ, કેતુભાઈ.
રાકેશ લઈને આવે છે નાસ્તો. રાકેશ, એટલું બધું હું લીધું?
આપણે બધા ખાઈએ ને મિત્રો, હવે બહુ ભૂખ લાગી. લોકેશન જોરદાર છે, મને લોકેશન કેમ. હાલ ફોટા બોટા કાંઈ છે નહીં ને, હારો ફોન ન કરતો પાડી લે. હે પડતો ને પડતો ને પડતો. આ છે, એ તો કોઈ ફોટા પાડે છે. આ છે ભાઈ ભીમની ગુફા. હાલો.
અંજરો આ છે, અંજરો.
આ ભીમનો ગોરો છે કા છે? હા, એટલે
શંકર ભગવાનની લિંગ છે.
ઓય રોહન, ઘર છે રોહન, જો અહીંયા આવી તા લાગે બધા અહીંયા આવે. ઓહો. તો કેમ છો મિત્રો, બધા મજા માં હશે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને, R.a.s Vlog 22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો કેતનનો કોલ આવ્યો હતો મિત્રો કે આજે કમરા ઉતાણી છે એટલે સાણા વાગ્યા જવાનું છે, પણ મેં ના કરી દીધી કેમ કે મારે ત્યારે નહોતું જવું. પણ પાર્થનો અને રોહનનો કોલ આવ્યો છે તો એ કહે કે જવું છે, એટલે માટે હું પાછો તૈયાર થઈ જાઉં અને કપડાં બપડા ચેન્જ કરીએ અને પછી આપણે જઈએ. અને એ લોકો બે પાર્થ અને રોહન શું કહેવાય કે એ પલ્સરમાં આવવાના છે મિત્રો, અને હું એકલો મારા બાઇકમાં જવાનો છે, એટલે વિડીયો બની શકશે નહીં રોડ ઉપર. તો ચેનલ પર બન્યા રહેજો, આપણે ડાયરેક્ટ ત્યાં જઈ અને મળશું. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ આપણે આગળ. ફ્રેશ બ્રેશ થઈ જાય પહેલાં કપડાં બપડા પહેરી લઉં. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે હાણા અને દર્શન બર્શન કરી આવીએ. પહેલાં આવ્યા એટલે ડાયરેક્ટ દર્શન કરવા જવાનું, પહેલી વાર આવ્યા છે આપણે. એટલે વરસાદ આવેલા પણ સાટા આવે તો ખરા. કેતનને આપણે દેવાનું છે સરપ્રાઈઝ. હા, ન્યા છે, ન્યા છે. આ ગુફા કેમ છે?
પડતા નહીં કોઈ. પેલા મારે ધ્યાન દેવું પડશે, ફોન હાથમાં પકડ્યો છે.
કૃષ્ણ ભગવાન સાહેબ એવું લાગે.
કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન હશે.
કૃષ્ણ ભગવાન ફોટો છોકરો છે કોક. કૃષ્ણ ભગવાન લાગે.
છોકરાનું મંદિર ન હોય.
આ તો એલા ગમે દાંત જ કાઢે.
રામ ભગવાન છેલ્લા.
લા
હા એલા વાત તો શું કરે છે ને રોહન? રામ ભગવાન છે. મિત્રો આપણે પરાગભાઈને જવું છે ગુફામાં, તો લઈ જઈએ આપણે ગુફામાં. તમે જોઈ રહ્યા છો આ ગુફા હામી હામી દેખાય પાછી.
તમે અલગ નહીં મસ્ત ગુફામાં જઈ ગઈ.
ખાલી ગુફામાં જઈએ, બીજું કઈ નથી.
હા,
જો અંધારું થઈ ગયું છે, આ ગુફા છે.
આલા પથ્થર પડતી ને મને લાગે. આ હું લોક હાલો તો લોકેશન ન હાલે. આ બધું એવું છે અહીંયા.
પડતા નહીં, બીજું તો કઈ નહીં. સપલા પાસે થોડા આવવા દે પહેરીને.
આ મૂતરથી ખાણો બનાવી, આ મૂતરથી ખાણો બનાવી.
બોલમાં ગાંડીના વ્લોગમાં લોકેશન જોરદાર છે. મને લોકેશન કેવું હાલ ફોટા બોટા કાંઈ છે નહીં ને, સારો ફોન ન કરતો પાડી લે તો હું રોહન કેમેરો ન લાવ્યો.
પેલા હાસો કઈ ગાંડી નહીં કેમેરો કઈ હાસવા યાર.
હસવાય નહીં ને.
પેલો રાકા રાકો કેમેરા મેન તો જોરદાર પડે, ફોટા એવી પડે.
રોહનને જો ડીપી રાખી દઉં ખાલી જોઈએ
હે
કેમ છે ફોટો પણ. એક ને એક નહીં રેવા દે, બધા સારા છે. હાલો હવે સામે જઈએ,
કઈ અહીંયા તો જવાનું છે. પેલા અહીંયા કઈ સુરત
પેલા નીચે ઉતરી જઈએ, બીજું કાંઈ ન કરે.
કોક ભાઈ ઓલી ગુફામાં ગડી ગયું ત્યાં આમ તો
નહીં હા એટલે આડેશ નહીં.
બે ગુફા છે ને એ વચ્ચે આ બધું નાકો ગડી ગયું.
હે
હા એલા
જો જાવ એટલે આપણે જેમ આવ્યો હોય ને. હાલો તો થાય હવે નીચે. ફાઇનલ મિત્રો અમે ઉતરી રહ્યા છે નીચે હવે અત્યારે. હવે સામાવાળો ડુંગરો દેખાય ને ત્યાં જવાનું છે હવે અત્યારે.
ના જવાનું.
રોહન ને હેલ આવે જોઈ લો,
એ રોહન ને તો ને એનો દોસ્તાર મળી ગયો.
દોસ્તાર મળી ગયો છે હવે. આ થોડોક દેખાય નહીં વ્લોગમાં, બહુ આડો અવળો.
હવે એને આવ્યો તો
તો હવે જઈએ આપણે સામાવાળા ડુંગરા ઉપર.
પેલા હાવ ડુંગરામાં પેલા ગુફામાં જોવા જવાનું.
ગુફા જોવી કેટલી ઘણી છે. વર્તી ગયો રોહન પ્રિયા, તો આપણે એનો લીધે સારું ગયું. તો ફાઇનલી મિત્રો પાછો બીજો ડુંગરો ચડી રહ્યા છે. પેલો ડુંગરો ચડી ગયા છે, આ બીજો મેન ડુંગરો જોવો હોય તો આપણો વ્લોગ જોઈ લેજો જુનાગઢનો.
હા ભાઈ તો તું જાની લા પછી અડધો ડુંગર ચડાવ્યો જાની.
અડધો મેં કાંઈ ચડાવ્યો,
હા તે તું જ આવી આવ્યો તો ખબર છે ને પાછો રિટર્ન.
ચડાય એવી કન્ડિશન નથી કરો ને, નકર તમે ચડી જત.
હા તમે એટલે જુનાગઢમાં ઠાક નતો લાગે રાકા.
આના બગીચા નથી ને,
હા,
પાણા ઉપર મેકવો પડે પગ. કમોન મિત્રો, ફાસ્ટ, થોડા ફાસ્ટ. હજી આપણે એટલું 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 બધું સડ્યા ઉતરા, પણ આપણે કેતનભાઈ નો મળ્યા.
કેતનભાઈ મળશે નહીં. ઈ કાક સેવા કરે ને.
અમારા ગામના મિત્રો આવી ગયા છે.
રાકા, આ ગુફા હતી.
હા,
હું તને કહેતો હતો ઈ સામેથી.
અમે પેલા સામે હતા મિત્રો, હવે અત્યારે અહીંયા પગી ગયા.
જો અમારી સ્પીડ જો ખાલી.
મિત્રો હાવ થાકી ગયા, જોઈ લ્યો કેમ હાલે છે અત્યારે.
તમે ધીમે
પડતો નીલા, હાવ થાકી ગયા
જલ્દી.
બાપા. એ આમાં કેમ ચડવું
રાઉન્ડ છે ઈ કોણ છે?
જોઈ લે,
શું છે?
હાવ થાકી ગયા.
લે, આ હું એવું રાકા પાછું
આવે આવે એ બધું આવે. તો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, ઓ ભાઈ સાહેબ, કેતુભાઈ.
રોગ મેકની આ તો
નવો આવી ગયા છે પેપ્સી સોડા લઈને. એલા થાકી ગયો કે?
કેતનભાઈ કેમ સરપ્રાઈઝ કેમ મળી?
મને તો ખબર નથી.
આવડા કે અમારે આવું જ, પછી એમ બે એમ તમે આવી જાય બે લેવા
એમાં હું એવી આવતી ગઈ.
બસ લઈ જશે કેતન.
અહીંયા ગુફા છે ના જઈ ભીમ ગુફા.
કઈ ગુફા છે? ભીમની?
હા,
કેતનભાઈ આપણે લઈ જઈશ ભીમની ગુફા જોવા. કેતનને સરપ્રાઈઝ આપ્યું કાયદેસર. કેતન આવ્યો રિક્ષામાં.
એમાંય પાછો ઠાઠી ઉપર ટીંગાઈ ગયો છો. અહીં નહીં જોવાય,
હે
જોવાય. અહીં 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 અહીંયા છે, અહીંયા.
પડતો ને પડતો ને પડતો. આ છે,
હા,
એ તો કોઈ ફોટા પાડે છે. આ છે ભાઈ ભીમની ગુફા. હાલો,
અંજરો આ છે, અંજરો.
આ ભીમનો ગોરો છે કા છે?
હા, આ હું
હા, એટલે ફાઇનલ મિત્રો, હવે આપણે જઈએ છીએ નીચે, હવે નાસ્તો બાસ્તો કરીએ. હા, થાકી ગયા છે હવે અત્યારે. ઉપર હજી બાકી છે ઉતાણી કરવાની.
વાગડી જ પીડ્યો હો રાખ.
આમ જો વ્યૂ
અમારે બધું શીખવાડવું પડે.
શીખવાડવું પડે તો આમ
એમ નહીં, આમ છે આમ.
અહીંયા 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 અહીં ચાલો, અહીં ચાલો.
તો કેમ આવું?
મસ્ત ગુફા, એવું આ ગુફા.
આ જોઈ થાય છે ગુફા.
હે કંઈક પરિયો તું જોઈ આવ્યો, મેં આજ બસ ભાઈ બીજી સંશોધન કરવા. હાલો હાલો હાલો, પરિયો બોલાવે. રોહન, આ નવું છે એટલે દરવાજા વાળું.
આ તો બે.
અરે રોહન, ઘર છે રોહન, જો અહીંયા આવતા લાગે બધા. અહીંયા આવે. ઓહો,
આ બેહવાનું કર છે
અહીંયા તો હાવ અંધારું થઈ ગયું.
એ બે
અંધારું તો અંધારું થાય ને.
તો આ
તાની કોઈ અંદર.
આ તો ગામ.
હાલો હાલો, જાય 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 જાય, હાલો. તો કે તને નીચે જઈએ.
હા, તો આપણે જઈએ છીએ નીચે.
લાઈટ ચાલુ છે ભાઈ.
લાઈટ ચાલુ હોય તો સારું રહે ને.
અરે આ શું છે રાકેશ?
તમારી બગડે.
આ શું છે? આપણે જ્યાં થઈ છે ગાડી એવું તેમને ગુફા નાનો ગોયરો.
હે, એ આજ જ્યાં થાય ભીમની ગુફા, ભીમ પગલા. અહીંથી વહી જાય.
આ શું છે?
નહીં, અહીંથી જવું, અહીંથી જવું.
કેમ
બગીચા વાળું છે આ.
એ તું કા કામ બેજ અમેરિકા નીકળી અહીંથી સાની મને.
તમે અહીંથી દેવા?
અમે અહીંથી જવા, અમેરિકા નથી આવ્યા, ભારતમાં જ છે. હે, અહીંથી છે રસ્તો. હાલો, આપણે આમ
આ કંઈક નવા રસ્તા કાઢી નાખો છો.
તો અમે આવી ગયા છે લીલી પીર.
આપણે લાગે ખોટું પડીને આવ્યો.
લીલી પરકેમ જેલા, લીલી પરકેમ એવી રોહન આમ જ હોય લીલી પરકેમમાં.
એટલે આ
ઉયા ઉયા
એ એકવાર જિંદગીમાં કરેલું કીધું કરે
હા, તો લોકેશન એટલે લોકેશન છે. એ થોડુંક અંધારું જેવું થઈ ગયું ને એટલે વિડીયો ઉતારે ને મજા આવી જાય.
લઈ લે.
ગુફામાં ગયો રોહન ડેરે.
તારા જેવા.
તો હાલો હવે નીચે જઈએ. હવે ક્યારના નીચે જઈએ પણ ભૂખતા જ નથી. હવે ફાઇનલી નીચે પૂગીને મળીએ.
રાકેશને અત્યારે નાસ્તો લે છે મિત્રો, અને નાસ્તો લે છે. આમ જો રાકેશને,
કેમ રોહન, હજી થોડુંક લઈએ ખાવું. પડી કેમ નથી લઈ એટલે કાંઈ નહીં થાય,
કામ કરો, લેવાનું ચાલુ રાખો. હાલો, પછી મગાવી લેજો.
લઈ લઈએ
રાકેશ લઈને આવે છે નાસ્તો. રાકેશ એટલું બધું હું લીધું?
તો આપણે બધા ખાઈએ ને મિત્રો. હવે બહુ ભૂખ લાગી. પરાસ ને કે ભરાય ખાવું ને કાં જવું રોહન ખાવા?
ભૂખ તો લાગી.
થોડા સામે જવું. અહીંયા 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 ખુરશી લઈ લો.
તો અહીંયા અમે ખુરશી લઈને જઈએ છીએ. તે અમારા સુનિલભાઈ મોટો મોટો
બધા હાટું લઈ લીધું તો સોડા હું વાંધો.
મારે તો ખોલવાનું
ચાલુ છે.
થોડી ઠંડી થઈ જાય.
હાલો તો નાસ્તો કરી લઈએ મિત્રો, પછી મળીએ આપણે આગળ.
નાસ્તો કરી લો.
માથે.
બસ બસ, રેડી.
હા, હવે માથે વહી આવો, હવે નથી એટલો બધો તપટ લાગતો. મિત્રો, આપણે આવી ગયા છે હવે હાણાથી ડુંગરથી ટીંબી પહોંચી ગયા છે અને આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં. જય માતાજી.